આકાશવાણી સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકને સંબોધતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે વિકસિત ભારતની ભવ્ય ઇમારત યુવા શક્તિ, મહિલા શક્તિ, ખેડૂતો અને ગરીબો એમ ચાર મજબૂત સ્તંભો પર આધારિત છે. લોકસભા અને રાજ્યસભાએ ચૌદ સંસદ સભ્યોના સસ્પેન્શનને પાછું ખેંચ્યું છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડી આજે ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનની રાંચીના કથિત જમીન કૌભાંડ કેસમાં પૂછપરછ કરશે. નાગરિક ઉડ્ડયન મંત્રાલય આવતીકાલથી અયોધ્યા માટે આઠ નવી હવાઈ સેવાઓ શરૂ કરશે. છઠ્ઠો ખેલો ઇન્ડિયા યુવા રમતોત્સવનું આજે સાંજે સમાપન થશે. અને એફઆઈએચ હોકી મેન્સ વર્લ્ડ કપમાં ભારતે ગઈકાલે મસ્કતમાં રમાયેલી મેચમાં કેન્યાને નવ ચારથી હરાવ્યું છે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારપૂર્વક જણાવ્યું છે કે દેશમાં છેલ્લા દસ વર્ષમાં રાષ્ટ્રીય હિતમાં એવા ઘણા કામો થયા છે જેની લોકો દાયકાઓથી રાહ જોઈ રહ્યા હતા. આજે સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકને સંબોધતા શ્રીમતી મુર્મુએ અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ પર પ્રકાશ પાડતા કહ્યું કે લોકોનું સદીઓનું સ્વપ્ન હવે પૂર્ણ થયું છે. તેમણે જમ્મુ કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેરની નાબૂદી, ટ્રિપલ તલાક પર પ્રતિબંધ અને છેલ્લા દસ વર્ષમાં સરકાર દ્વારા લેવામાં આવેલા અન્ય પગલાઓ અંગે પણ વાત કરી હતી. તેમણે અવલોકન કર્યું હતું કે ગત વર્ષે ભારત માટે સિદ્ધિઓથી ભરેલું રહ્યું હતું, કારણ કે દેશ સૌથી ઝડપથી વિકસિત અર્થવ્યવસ્થા તેમજ ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર પહોંચનાર પ્રથમ રાષ્ટ્ર બન્યો હતો. ભારત દ્વારા યોજાયેલ સફળ જી વીસ સમિટે વિશ્વમાં દેશની ભૂમિકાને મજબૂત બનાવી હોવાનું શ્રીમતી મુર્મુએ ઉમેર્યું હતું. ભારતીય અર્થવ્યવસ્થા વિશે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે વિશ્વએ ગત વર્ષોમાં બે મોટા સંઘર્ષો અને કોવિડ ઓગણીસ રોગચાળો જોયો છે અને આવી વૈશ્વિક કટોકટી હોવા છતાં સરકારે ફુગાવાને નિયંત્રણમાં રાખ્યો છે. રાષ્ટ્રપતિએ વિકસિત ભારતની ભવ્ય ઇમારત ચાર મજબૂત સ્તંભો પર આધારિત હોવાનું જણાવ્યું છે, જેમાં યુવા શક્તિ, મહિલા શક્તિ, ખેડૂતો અને ગરીબોનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સંસદમાં સકારાત્મક યોગદાન આપનાર સાંસદોને બધા યાદ રાખશે, પરંતુ વિક્ષેપ પાડનારાઓ ભાગ્યે જ યાદ હશે તેમ કહ્યું છે. સંસદના અંદાજપત્ર સત્ર પૂર્વે સંસદ બહાર પત્રકારો સાથે વાત કરતા શ્રી મોદીએ કહ્યું કે જે સભ્યો હંગામો કરવામાં અને બંધારણીય મૂલ્યોને નીચું કરવાની ટેવ ધરાવતા હોય તેઓએ વર્તમાન લોકસભાના આ છેલ્લા સત્રમાં આત્મમંથન કરવું જોઈએ. શ્રી મોદીએ જણાવ્યું હતું કે આ નવી સંસદના પ્રથમ સત્ર દરમિયાન નારી શક્તિ વંદન અધિનિયમ પસાર કરવામાં આવ્યો હતો અને છવ્વીસમી જાન્યુઆરીએ કર્તવ્ય પથ પર દેશે મહિલાઓની શક્તિ અને બહાદુરીનો પણ પરિચય કર્યો છે. તેમણે ઉમેર્યું કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું આજે માર્ગદર્શન અને નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા આવતીકાલે વચગાળાનું બજેટ રજૂ કરવું એ મહિલા સશક્તિકરણના ઉત્સવ સમાન છે.
લોકસભા અને રાજ્યસભાએ ચૌદ સંસદ સભ્યોના સસ્પેન્શનને પાછું ખેંચી લીધું છે. આ સાંસદોને ગયા મહિને શિયાળુ સત્ર દરમિયાન સત્રમાં ખલેલ પહોંચાડવા બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. રાજ્યસભાના અધ્યક્ષ અને લોકસભાના અધ્યક્ષે ચૌદ સાંસદોનું સસ્પેન્શન પાછું ખેંચવાની સરકારની વિનંતી સાથે સંમત થયા હોવાનું સંસદીય બાબતોના મંત્રી પ્રહલાદ જોશીએ જણાવ્યું હતું. રાજ્યસભાએ અગિયાર જ્યારે લોકસભાએ ત્રણ સાંસદોના સસ્પેન્શન રદ કર્યા છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડી આજે ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનની રાંચીના કથિત જમીન કૌભાંડ કેસમાં પૂછપરછ કરશે. ગઈકાલે શ્રી સોરેને તેમના શાસક ગઠબંધનના ધારાસભ્યો સાથે બેઠક યોજી હતી અને વર્તમાન વિકાસ અંગે ચર્ચા કરી હતી. ગત સોમવારે શ્રી સોરેનના ઘરે પૂછપરછ માટે ગયેલ ઈડીના અધિકારીઓને શ્રી સોરેન મળ્યા ન હતા, પરંતુ તેમના ઘરેથી બે કાર અને છત્રીસ લાખ રૂપિયા રોકડા જપ્ત કર્યા હતા. બાદમાં ભારતીય જનતા પાર્ટીના સાંસદ નિશિકાંત દુબેએ ઝારખંડના મુખ્યમંત્રી ફરાર થઈ ગયા હોવાનો અને તેમની પત્નીને રાજ્યના મુખ્યમંત્રી બનાવવાનો પ્રસ્તાવ હોવાનો આરોપ લગાવ્યો હતો. નાગરિક ઉડ્ડયન મંત્રાલય આવતીકાલથી અયોધ્યા માટે આઠ નવી હવાઈ સેવાઓ શરૂ કરશે, જેનાથી યાત્રાળુઓને ઘણી સુવિધા મળશે. નવી સેવાઓ અયોધ્યાને દિલ્હી, ચેન્નઈ, અમદાવાદ, જયપુર, પટના, દરભંગા, મુંબઈ અને બેંગલુરુ સાથે જોડશે. તાજેતરમાં રામ મંદિરના અભિષેક સમારોહ બાદ અયોધ્યામાં પર્યટનને વેગ મળ્યો છે અને ત્યાં આર્થિક અને સામાજિક વિકાસની તકો વધી છે. હવાઈ સેવાઓનું ઉદઘાટન કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા કરશે અને સ્પાઇસ જેટ આ હવાઈ માર્ગ પર સેવાઓ પ્રદાન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાને ઉત્તર પ્રદેશની જનતાનું સંપૂર્ણ સમર્થન મળી રહ્યું છે. આ યાત્રા થકી મોટી સંખ્યામાં લાભાર્થીઓ સરકારી યોજનાનો લાભ મેળવી રહ્યા છે. પ્રધાનમંત્રી પોતે યાત્રાના લાભાર્થીઓ સાથે વાત કરી રહ્યા છે અને તેમનો ફીડબેક લઈ રહ્યા છે. આપ આ સમાચાર આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. રેલવે મંત્રાલયના જણાવ્યા અનુસાર વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન જમ્મુ ડિવિઝનના કઠુઆ અને ઉધમપુર રેલવે સ્ટેશનો પર રોકાશે. આ અંગે કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે જણાવ્યું હતું કે વંદે ભારત બંને સ્ટેશન પર નિયમિત દૈનિક સ્ટોપેજ હશે. શ્રી સિંહે કટરા વૈષ્ણોદેવી નવી દિલ્હી રૂટને એક નહીં પરંતુ બે વંદે ભારત ટ્રેનો ભેટ આપવા બદલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર માન્યો હતો. રેલવે મંત્રાલયના આદેશ મુજબ ઉત્તર રેલવેને બંને સ્ટેશનો પર વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનોના સ્ટોપેજની તાત્કાલિક ખાતરી કરવા સૂચના આપવામાં આવી છે. ખેલો ઇન્ડિયા યુવા રમતોત્સવની છઠ્ઠી આવૃત્તિનું આજે સાંજે સમાપન થશે. રમતગમત મંત્રી અનુરાગસિંહ ઠાકુર ચેન્નઈમાં યોજાનાર સમાપન સમારોહમાં હાજરી આપશે. આ રમતોત્સવની શરૂઆત આ મહિનાની ઓગણીસમી તારીખે થઈ હતી, જેમાં દેશભરમાંથી પાંચ હજાર છસોથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. પદક સૂચિમાં મહારાષ્ટ્ર ત્રેપન સુવર્ણ, છેતાલીસ રજત અને એકાવન કાંસ્ય સહિત એકસો પચાસ ચંદ્રક સાથે પ્રથમ ક્રમે છે, જ્યારે હરિયાણા પાંત્રીસ સુવર્ણ, બાવીસ રજત અને છેતાલીસ કાંસ્ય સહિત એકસો ત્રણ ચંદ્રક સાથે બીજા ક્રમે છે. તમિલનાડુ પાંત્રીસ સુવર્ણ સહિત એકાણું ચંદ્રકો સાથે ત્રીજા ક્રમે છે.
એફઆઈએચ હોકી મેન્સ વર્લ્ડ કપમાં ભારતે ગઈકાલે મસ્કતમાં રમાયેલી મેચમાં કેન્યાને નવ ચારથી હરાવ્યું છે. ભારત માટે ઉત્તમસિંહે હેટ્રિક ફટકારી હતી, જ્યારે મનજીત, પવન રાજભર, મનદીપ મોર, મોહમ્મદ રાહિલ અને ગુરજોત સિંહે ગોલ કર્યા હતા. કેન્યા તરફથી મોસેસે અડેમ્બા અને કેપ્ટન ઇવાન લુડિયાલીએ ગોલ કર્યા હતા. ભારતે શરૂઆતથી જ રમત પર પ્રભુત્વ જમાવ્યું હતું અને શરૂઆતની મિનિટોમાં કેન્યાના ગોલકીપરને ઘણી વખત પડકાર આપ્યો હતો. કેન્યાના વળતા પ્રયાસો છતાં ભારતે આક્રમક રમત જાળવી રાખી હતી. ભારત ટુર્નામેન્ટમાં પાંચમા અને છઠ્ઠા સ્થાન માટે આજે મેચ રમશે. સાંસ્કૃતિક મંત્રાલયે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સૂચિમાં મરાઠા મિલિટરી લેન્ડસ્કેપને નામાંકિત કરાઈ રહ્યું હોવાની જાહેરાત કરી છે. આ નોમિનેશનમાં કુલ બાર ઘટકોનો સમાવેશ થાય છે. સુવર્ણદુર્ગ કિલ્લો ઐતિહાસિક મરાઠા મિલિટરી લેન્ડસ્કેપનો એક ભાગ છે. સંસ્કૃતિ મંત્રાલયે સત્તાવાર નિવેદનમાં જણાવ્યું હતું કે મરાઠા મિલિટરી લેન્ડસ્કેપ મરાઠા શાસકો દ્વારા કલ્પના કરાયેલા અસાધારણ કિલ્લેબંધી અને લશ્કરી વ્યવસ્થાનું પ્રતિનિધિત્વ કરે છે, જે ભારતના જીવંત ઇતિહાસને દર્શાવે છે. મંત્રાલયે કહ્યું કે આ બાર ઘટકો પ્રાચીન ભારતમાં મરાઠા શાસનની વ્યૂહાત્મક લશ્કરી શક્તિઓને પ્રતિબિંબિત કરે છે. મહારાષ્ટ્રમાં ત્રણસો નેવુંથી વધુ કિલ્લાઓ છે, જેમાંથી માત્ર બાર કિલ્લાઓ ભારતના મરાઠા મિલિટરી લેન્ડસ્કેપ હેઠળ પસંદ કરવામાં આવ્યા છે અને આમાંથી આઠ કિલ્લા ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા સુરક્ષિત છે. કેન્દ્રીય રમતગમત મંત્રાલયે રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા એટલે કે ભારતીય કુસ્તી સંઘ ડબલ્યુએફઆઈને સરકાર તરફથી માન્યતાના માન્યતા અંગેના પાયાવિહોણા દાવા તેમજ સ્પર્ધાઓનું આયોજન કરવાના દાવાને રદબાતલ કરી દીધા છે. ચેરમેન સંજય સિંહને કડક ચેતવણી આપવામાં આવી છે. સંજય સિંહે મહારાષ્ટ્રના પુણેમાં ઓગણત્રીસથી એકત્રીસ જાન્યુઆરી દરમિયાન W F I senior national wrestling championship બે હજાર ત્રેવીસના આયોજનની જાહેરાત કરી છે. તેને સંબંધિત સસ્પેન્ડેડ ડબલ્યુએફઆઈ પ્રમુખ સંજય સિંહને મોકલવામાં આવેલા પત્રમાં રમતગમત મંત્રાલયે પુનરુચ્ચાર કર્યો છે કે તેમના દ્વારા આયોજિત કોઈપણ ટુર્નામેન્ટને નામંજૂર અને અમાન્ય સ્પર્ધા ગણવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડાએ ગઈકાલે નવી દિલ્હીમાં પાર્ટીના રાષ્ટ્રીય મહાસચિવોની બેઠકની અધ્યક્ષતા કરી હતી. આ બેઠકમાં ભાજપના મહાસચિવ અરુણસિંહ અને વિનોદ તાવડે પણ હાજર રહ્યા હતા. ભારતીય નૌકાદળના યુદ્ધ જહાજ આઈએનએસ સુમિત્રાએ અરબી સમુદ્રમાં ઓગણીસ ક્રૂ સભ્યો અને એક જહાજને સશસ્ત્ર સોમાલી ચાંચિયાઓથી બચાવવામાં સફળ રહી છે. ભારતીય નૌકાદળના જણાવ્યા અનુસાર આઈએનએસ સુમિત્રાએ સોમાલિયાના પૂર્વ કિનારે માછીમારીના જહાજ અલ નેમી પર ચાંચિયાગીરીના પ્રયાસને નિષ્ફળ બનાવ્યો છે. નેવીએ અગિયાર સોમાલી ચાંચિયાઓ પાસેથી માછીમારીના જહાજ અને ઓગણીસ પાકિસ્તાની નાગરિકોને બચાવ્યા છે. અંતમાં મુખ્ય સમાચાર. સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકને સંબોધતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે વિકસિત ભારતની ભવ્ય ઇમારત યુવા શક્તિ, મહિલા શક્તિ, ખેડૂતો અને ગરીબો એમ ચાર મજબૂત સ્તંભો પર આધારિત છે. લોકસભા અને રાજ્યસભાએ ચૌદ સંસદ સભ્યોના સસ્પેન્શનને પાછું ખેંચ્યું છે.
એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ ઈડી આજે ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનની રાંચીના કથિત જમીન કૌભાંડ કેસમાં પૂછપરછ કરશે. નાગરિક ઉડ્ડયન મંત્રાલય આવતીકાલથી અયોધ્યા માટે આઠ નવી હવાઈ સેવાઓ શરૂ કરશે. છઠ્ઠો ખેલો ઇન્ડિયા યુવા રમતોત્સવનું આજે સાંજે સમાપન થશે અને એફઆઈએચ હોકી મેન્સ વર્લ્ડ કપમાં ભારતે ગઈકાલે મસ્કતમાં રમાયેલી મેચમાં કેન્યાને નવ ચારથી હરાવ્યું છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સમાચાર પૂરા થયા.